આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, પ્રસ્તુતિ નિશા મોરે.
ધર્મ અને સમાજ સુધારણાનું પ્રતીક સહજાનંદ સ્વામી. જન્મ ઈસવીસન 1781, જન્મસ્થળ છપૈયા, ઉત્તર પ્રદેશ. મૂળ નામ ઘનશ્યામ, ગુરુ રામાનંદ, માતા ભક્તિ માતા, પિતા ધર્મદેવ. અવસાન ઈસવીસન 1830. સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરનાર, અનેક સાધુ સંતોને દીક્ષા આપનાર અને જનસામાન્યને અંધશ્રદ્ધા, અજ્ઞાન, વહેમોની પકડમાંથી મુક્ત કરનાર સહજાનંદ સ્વામીનો જન્મ વિક્રમ સંવત 1837ના ચૈત્ર સુદ નોમ રામનવમીના રોજ ઉત્તર પ્રદેશના છપૈયા ખાતે થયો હતો. સહજાનંદ સ્વામીનું બાળપણનું નામ ઘનશ્યામ હતું. નાનપણથી જ ગૃહનો ત્યાગ કરી હિમાલયમાં તપસ્યા કરવા માટે ગયા અને નીલકંઠ વર્ણી તરીકે ઓળખાયા. તેમણે જૂનાગઢ જિલ્લાના લોજપુર ગામમાં રામાનંદ સ્વામી પાસેથી દીક્ષા લીધી અને ત્યારથી તેઓ સહજાનંદ સ્વામી તરીકે ઓળખાયા. રામાનંદ સ્વામીએ ધર્મની જવાબદારી સહજાનંદ સ્વામીને સોંપતા તેમણે લગભગ ઈસવીસન 1800માં સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી અને ભક્તોને સ્વામિનારાયણ સ્વામિનારાયણ જાપ આપ્યો. આમ મધ્યકાળ દરમિયાન ભક્તિયુગ સ્વરૂપે સ્વામિનારાયણ સંપ્રદાયની શરૂઆત ગુજરાતમાં થઈ. તેમણે પોતાનો મોટા ભાગનું જીવન ગુજરાતમાં, ખાસ કરીને ગઢડા અને વડતાલ ખાતે વિતાવ્યું. તેમણે ઘણા બધા વિદ્વાન સાધુ સંતોને સાથે રાખીને ધર્મ અને સમાજ સુધારણાના ઉત્તમ કાર્ય કર્યા. તેમણે પોતાની હયાતીમાં મંદિરો બનાવ્યા, જેમાં મુખ્યત્વે ભગવાન કૃષ્ણ અને રાધાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી. સહજાનંદ સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સંકળાયેલા સંતો અને હરિભક્તોને ઉપદેશ આપતો વચનામૃત ગ્રંથ લખ્યો છે.
મધ્યકાલીન સાહિત્ય પદ્યમાં લખાયેલું છે, પરંતુ વચનામૃત ગદ્યમાં લખાયેલો ગ્રંથ છે. આ ઉપરાંત સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સંકળાયેલી દિનચર્યાનું વર્ણન કરતો શિક્ષાપત્રી 212 શ્લોકો ધરાવતો ઉત્તમ ગ્રંથ છે. શિક્ષાપત્રી અનુષ્ટુપ છંદમાં લખાયેલો છે. આ બંને ગ્રંથ આજે પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહત્વનું સ્થાન ધરાવે છે. સહજાનંદ સ્વામીએ એક સાથે 500 જેટલા પરમહંસોને દીક્ષા આપી હતી, જેમાં મુક્તાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, બ્રહ્માનંદ, પ્રેમસખી પ્રેમાનંદ, મંજુ કેશાનંદ, દેવાનંદ વગેરેનો સમાવેશ થાય છે, જેમણે ઉત્તમ ભક્તિકાવ્યો આપેલા છે. એમાંના બ્રહ્માનંદ સ્વામી શીઘ્ર કવિ હતા, એટલે કે તેઓ ભજન કે પદની રચના ભક્તો સાથે સત્સંગ કરતા કરતા તરત જ કરી નાખતા.
હવે જોઈએ સ્વામિનારાયણ સંપ્રદાયના કવિઓની મહત્ત્વની પંક્તિઓ. પહેલાં જોઈએ નિષ્કુળાનંદ સ્વામીની પંક્તિઓ. ત્યાગ ન ટકે રે વૈરાગ વિના, કરીએ કોટી ઉપાયજી. ત્યાગ ન ટકે વૈરાગ વિના, કરીએ કોટી ઉપાયજી. એમની જ બીજી પંક્તિ, જંગલ વસાવ્યું જોગીએ, તજી તનડાની આશજી. બીજા કવિ બ્રહ્માનંદ સ્વામીની પંક્તિઓ જોઈએ તો, ઉઠ જાગ મુસાફર ભોર ભઈ, અબ રેન કહાં સો સોવત હૈ. લટકાળા હો લાલ, મન મારું લીધું રે લટકે તારે. મંજુ કેશાનંદ સ્વામીજીની પંક્તિ, નાગપાચમ આવે જ્યારે, કરી સર્પલીટો પૂજે ત્યારે. નાગપાચમ આવે જ્યારે, કરી સર્પલીટો પૂજે ત્યારે, સાચા નાગને લાકડીએ મારે. દેવાનંદજીની પંક્તિઓ, કર પ્રભુ સંગાથે દ્રઢ પ્રીતડી રે, મરી જાવું મેલી ધનમાલ, અંતકાલ સગું નહીં કોઈનું રે. દેવાનંદજીની બીજી પંક્તિ, તારે માથે નગારા વાગે મોતના રે, તારે માથે નગારા વાગે મોતના રે, નથી એક ઘડીનો નિરાધાર, તો એ જાણ્યા નહીં જગદીશ રે. પ્રેમાનંદજી અથવા તો પ્રેમસખીજીની પંક્તિ, સજની શ્રીજી મુજને સાંભર્યા રે. ભૂમાનંદ સ્વામીજીની પંક્તિ, જમો થાળ જીવણ જાઉં વારી. તો આ હતી સ્વામિનારાયણ સંપ્રદાયના કવિઓની મહત્ત્વની પંક્તિઓ. આજે આપણે વાત કરી ધર્મ અને સમાજ સુધારણાના પ્રતીક એવા સહજાનંદ સ્વામી વિશે.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, પ્રસ્તુતિ નિશા મોરે.
उठ जाग मुसाफिर भोर भई, उठ जाग मुसाफिर भोर भई, अब रैन कहाँ जो सोवत है। जो सोवत है वो खोवत है, जो सोवत है वो खोवत है, जो जागत है वो पावत है। उठ जाग मुसाफिर भोर भई, उठ जाग मुसाफिर भोर भई। टुक नींद से अखियां खोल जरा, ऐ गाफिल रब से ध्यान लगा। टुक नींद से अखियां खोल जरा, ऐ गाफिल रब से ध्यान लगा। ये प्रीत करन की रीत नहीं, ये प्रीत करन की रीत नहीं, रब जागत है तू सोवत है। उठ जाग मुसाफिर भोर भई, उठ जाग मुसाफिर भोर भई।
ऐ जान भुगत करनी अपनी, ओ पापी पाप में चैन कहाँ। ऐ जान भुगत करनी अपनी, ओ पापी पाप में चैन कहाँ। जब पाप की गठरी शीस धरी, जब पाप की गठरी शीस धरी, फिर शीस पकड़ क्यों रोवत है। उठ जाग मुसाफिर भोर भई, उठ जाग मुसाफिर भोर।